હેલો ગાઈસ, તો ફાઇનલી હું આજે આવીશ કુંજલજીના ઘરે. કુંજલજીના ઘરે છે કંઈક પ્રોગ્રામ.
રાજો.
ફૂલ જવા દે.
બસ લે બેન, નાખે લોટ છે.
ભાઈ જવા દે, પાંચમાં ગેરમાં જવા દે ગેસ.
કમને આ ભાખરી છે મસ્ત.
ઢોકળી, ટમેટા, આ શું છે?
મસ્ત થાય.
બહુ તેલ નાખ્યું.
દૂધી.
તો મસ્ત થાય. દૂધી નથી, ફ્લાવર.
ફ્લાવર, સિંગદાણા, મરચા,
શિંગદાણા, આદુ, કોથમરી.
હાલો, હવે તું નાખો દે.
થોડી નહીં, આ ઢોકળી બની છે.
લાય લોટ.
અને ઓલો ગોળો બહુ મસ્ત છે તારો.
ના લાય સાફ કર.
તાર ખાવું?
અને માની કે હું પાણી લઈ મોટામાં લઈ.
ગતું ખાય, ચાક કેવી છે?
વાવણો બાવણો કાંઈ નહીં ને.
નહીં.
એટલે ના કાંઈ નથી.
આમ તો બહાર બહાર બાવણું છે.
કોઈ નહીં આવે પણ.
હાલો, આપણે
મજા આવે.
ક્યાં ક્યાં નતો આ બનાવવું છે?
ગાઈસ, મારા મમ્મી લોટ બાંધે છે ભાખરી. આપણે તો બાજરાનો રોટલો ચાલશે મારે ને ગતું નહીં. તું શું ખાય?
મારે ખાવાનું.
તું માંદો, આ મારો માંદો જ રે હંમેશા, આને મજા જ ન એમ છે. માંદો હુઈ ગયા. આ બીમાર બહુ રે અમારે, નહીં તો બહુ બીમાર રે ને, એને મજા ન હોય તો કમસે કમ બે રોટલા તો ખાશે એવું લાગે છે. જો માંદો છો ને તો મજા નથી.
મજા નથી. પબજી રમીને આઈ ગયો.
એને મજા નથી, એને પબજી ને ટીકડી લેવી પડે. ગાઈસ, એક પબજી મેં અહીંયા છે.
મેં તો મારા પલાની દુકાન પર બાજ્યા લેવા જાવ.
લાવ્યા નહીં?
બાજ્યા નથી એમાં, અને દૂધ લેવાનું.
અહીં બહાર જ છે દુકાન.
દૂધ લેવા જવાનું.
દૂધ હું લેતા આવું ને.
કોડે એમ કે મને મજા નથી એટલે ઢોકળી નહીં હાલે.
દૂધ લેતા આવો. બે રોટલા ગળી જાય, જાઓ.
તો તને ન સારું લાગે તો ન ખાવ.
જો દસ રૂપિયા બાજ્યા લાવજો કહું તો.
ગાઈસ, ઢોકળી બની ગઈ છે.
તો વંડા પી આવે લીધો.
હા, મને ખબર છે, ફેમસ છે ને તો.
નિહાની ભેગી આવી.
આ પંખો તો બંધ રાખો, પૂરી એક ચાલુ રાખે છે. પવન કાઢે તો કાઢતો નથી પૂરી.
કાંઈ એને અશ્વિન ફોન રસોડો નથી આવતો.
આવ્યો.
હા, હવે થોડો.
નીચે કર્યું એટલે.
કુદરતી હાથે જ પહેરવાનું છે હો. અમારે ઓટોમેટિક કરી દે મશીન વાળો રિમોટ નહીં.
કાંઈ નહીં, રિમોટ માંથી નહીં ફરે.
આ
આ ન ફરે રિમોટમાં, આ થોડું ફરે આવું આ.
એટલી ભાખરી ના જવાડવાની હોય.
આટલી ભાખરી જોશે.
ખાસ કરીને.
આટલી બધી ઓહો, ઓલરેડી એટલી બધી ભાખરી છે.
ઓલરેડી. ફિક્સ ને ફાઇલ અને એટલી ભાખરી જોશે જોશે ને જોશે.
એમાં દેખાય ચોવીસ માંથી છે.
ઓકે.
એવું છે એમ ને?
હું મમ્મી ઓ હે?
ત્યાં તો આમાં છે નહીં.
ફેન.
ઈ નથી, ઓલું બાજુનું છે, બાજુનું.
થઈ ગયું ત્યાં.
હું લે ઢોકળી.
થોડોક તીખો, ખાલી થોડો.
ઓલી પીળી ઢોકળી કેવી છે?
તો કઈ નાખતી હો. બધું એમ
ગાઈસ, મારા મમ્મી બનાવે છે ભાખરી ને ભાભી બનાવે છે ઢોકળીનું શાક ને ગુંજલ બધું મૂકે છે વ્યવસ્થિત એના ઘરમાં. બહુ ચોખ્ખું રાખે ઘર.
પછી બેન તો વ્યવસ્થિત મૂકવું જ પડે. તું તો અકુલા ખંખેરીને વહી જા.
હા હા હા,
એવું બોલમાં બ્લોકમાં
એ તો એવું જ મૂક તો
દાંત કાઢ.
મેં કીધું જીજ્ઞા બેનને, પણ એન ભાઈ ને આવતા હતા, મમ્મી ઓલું ઉખોડી નાખો તો સરસ ભાખરી થાય.
લેવલમાં.
એક બાજુ સુઈ જાજો.
કુંજલ દીદી મારા મમ્મીને ભાખરી શીખવાડે છે. વાહ ભાઈ વાહ, તારા ગુરુ છે એમ તું ગુરુને શીખવાડે.
ન ભાઈ,
એ ઢોકળી થઈ ગઈ છે. અરે ગ્રેવી થઈ ગઈ છે, ઢોકળી નાખવાની છે.
લે કુમુદ, એન ભાવે.
અહીંયા ઢોકળી ચાલે છે, બે મિનિટ રૂકી જા, નાસ્તો.
બધા ભાભી ખાઓ.
હવે બળી ન જાય,
ધીમા ગેસ કર્યો. આ ઉખડવું છે ને એટલે
બળી ગઈ તોય. गाइस सब्जी हो गई है, गुंजल जी खाना शुरू हो गया है। कुछ લેવાની હશે, માને બી ખાવાની હોય.
ભાભી લ્યો,
લાવી
ભાભીને દે. તો ગરમ ગરમ મસ્ત કરતા હતા, સિત્તેર રૂપિયા અઢીસો.
એનો ભાવ છે જ તે.
ગરમ ગરમ હતી ને મસ્ત તાજી કાઢો ને, તમે લઈ લીધા અઢીસો.
આમાં શું કરસ ગરમ ગરમ.
મસ્ત હે.
અહીંયા ખૂણે મસ્ત બનાવે. હા, એ મસ્ત બનાવે.
હા, તાજે તાજે આપણે તો તો મસ્ત મસ્ત તાજા કેળા.
આ દર્શન ભાભીને મેં દુકાન
શેમાં તાર ભાભી આજે દર્શન કરવા
તો આમને મેં મૂકી દેવાય, ખવાય. હાલ મમ ખા.
મારે મારે કરવું ભાખરી.
ગાઈસ, ખાવા પીવાનું બધું ફિનિશ થઈ ગયું છે.
અને જો આટલા લાવે
પાંચસો લાવ્યા, પાંચસો પાપ.
એટલા નથી, પાંચસો પાપડ છે, ચારસો ઉપર ના છે.
છે ને
મેં કાંઈ નથી કર્યું લે.
રૂમમાં ધુવાડો છે.
ના, હું તો રોટલા બનાવવા બેન આવી, રોટલા બનાવું છું હવે. શાક ઉતરે એટલે હું રોટલા બનાવું, મને જલ્દી બને.
હાલ બીજી કાસરો એમાં કરી નાખો.
હું આકાશ ખાલી થઈ ગઈ સર, કાંઈ બીજતા ભાભી એક કાર ઢાંકવા થશે.
કોથમરી નાખ દે લ્યો હવે.
હારી ઢાંકી દેજો, હારી કાશું ઢાંકજો ને આમાં રોટલા ખાય.
હમ આ નહીં આવે મોટી ડીશ.
હા, ઢાંકા જાય ઢાંકી દેજો.
હે ભાભી,
ઈ થોડી થાય હવે એને.
ખાઈ લે ન જાય અંદર.
આડો સમસો રાખવો પડે,
જાય ને હલવાઈ જાય, વચ્ચે હલવાઈ જાય.
આમ તો ઊંધી ઢકાય.
ઓલે ઈ રાખો ને, આ કાઠું નથી, તમે લોટ બાંધજો.
કાતરો થઈ રે.
હું લોટ બાંધે રોટલા કરવા.
એની એની કરતા આ છે સાયન્સ સાયન્સ એની એની કરતા ધ્યાન તો વાંસા બનાવે અંદર કાંઈ એની રસ્તો સારો ત્યાંથી ઊભો થાય સાયા કરે કાસા એની કરતા સારું બનાવતા બાકી બીજે તો ન મળે મજા આવે.
ક્યાં? હા, આપણે લાવી બહુ મસ્ત.
પાણી એમ જ થાય હોય તો ઢોસા.
તો જ મજા આવે, નકર તો.
હેલો ગાઈસ, મેં રોટલા બનાને કે લીએ આ ગઈ હું.
આમ આમ એસી ચાલુ છે.
આ રોટલા મેં જ બનાવ્યા છે, તો હું અંદર ગઈ હતી ફ્રેશ થવા.
હા હા,
કામ ચોર નહીં, આ રોટલા તો હું બનાવું છું. આ તો ભાભીનો વારો હવે.
તે બનાવ્યા, તે બનાવ્યા.
ભાભી મેં બનાવ્યા ને, લે જઈ લે, પૂછી લે, મેં બનાવ્યા રોટલા. અમે જ રોટલા બનાવી. અમે અમારે દાડિયા હોય રોજના કેટલા.
તમે ન બનાવો તો આપી દો આને, આને આપી દો.
લાવો ભાભી, તમ તારે આજ જો ફૂલો જ છે, મેં તું તૈરો.
હમ હા, બેઠા ને શેઠ કેતા હમણાં.
તારે ક્યાં તારે ક્યાં રોટલો ખાવાનો? તો તો માંદો છો ને એમ તને હા મજા નથી, તને તો ભૂલાઈ ગયું મને.
મને ક્યાં મજા છે. આપી જો ને આને, ભલે ને કઈ રાખ.
ચલો ગાઈસ, કુમુદ હવે રોટલો બનાવી રહી છે. સરસ બનાવતા આવડે છે.
હું રોટલો કરે એવો કોઈ ન કરે, તને ખબર, કોઈને આવડે નહીં મારા જેવા રોટલા.
અહીંયા ભાભીએ બધા બનાવી નાખ્યા છે,
હું તો હોટલમાં કામ કરતી હતી, તો હવે યુટ્યુબમાં કરવા મળી. દાડિયા હોતા.
એટલે જ રોટલા કોઈ નથી ખાતો.
પછી આવી રીતના ગાઈઝ આને આમ આમ કરવાનું, પૈડું બનાવવાનું, ચાકડો વધારવા આવીને હોય એવું પૈડું આમ આમ દબાવાનું ધીમે ધીમે.
ગર્યો ગયો.
એટલે ગરિયો ન હોય, પછી આ આ આને આમ ઊંધો કરીને આમાં બેહાર દેવાનું. મને આવડે. લાવ તમે પાણી જરીક નાખો તો. ઓહો હો, આટલું બધું ના ના બાપા.
ચલો ગાઈસ, રોટલો બની ગયો છે.
અરે ના ના, હજી ત્યાં જાડો છે, પતલો કરવાનો. આ તો ઓકે કરવો પડે.
બસ સરસ બનાવ્યો. લે, સરસ સરસ. કુમુદને રોટલા આવડી ગયા છે.
મને આવડે જ છે, હું રોટલા કરું છું પપ્પાને. ગાઈઝ, મારો રોટલો ચડે છે, તમે લોકો જોઈ શકો છો કેવો કર્યો યાર, મસ્ત થાના. ભાભી શેડવે છે ગાઈઝ, હું વ્લોગિંગ કરું છું એટલા માટે. આપણો રોટલો છે. કોઈ કે આ મોટા રોટલા ન આવડે, પણ અમને આવા આવડે. સિટીમાં નાના બધા ખાય, ગામડામાં મોટા ખાય.
ના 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 ના, કોઈ ન ખાય, કોઈ નાના ન ખાય. આવડતો નથી એમ કે, આવડતો નથી એમ કે.
કઈ તું ગામડાનો છો એટલે લ્યો. હા, આ આવડ્યા વગર મેં કર્યો.
આમ જો તો કરીએ, કઈ મેળ છે એમાં?
હવે જાને, એને રોટલો જ કહેવાય, ખબર ન પડે એમ કાંઈ.
મેળ તો છે નહીં કઈ એમાં.
તને મજા નથી, તારે ક્યાં તું ખાવાનું છે?
મને ક્યાં મજા છે?
હા, તને ક્યાં મજા હોય છે?
મારો રોટલો જો તમે લોકો, કેટલો મસ્ત થઈ ગયો છે ગાઈઝ. પણ જરાક અહીંયા થોડી પ્રોબ્લેમ આવી ગઈ, પણ ચાલે, મસ્ત મસ્ત થઈ ગયું. આ રોટલો સ્પેશિયલ મારા પપ્પા માટે છે. આ રોટલો મારા પપ્પા ખાશે, મારો બનાવેલો. ગાઈસ, કેટલો મસ્ત રોટલો કર્યો છે, જોવો તો.
હાલો ચાલો. અંદર ગૌતમ સાસ. આ તો હા હા અશોક નંબર મારે.
મને આમ એમ એમ આપી દે એમ કે.
તો ભાભી આમાં ખાવા.
ફઈ મીઠો.
હમ. કેમ દસ માં મારે ખાવા. હમ પાપડ તમે ખાવ.
ગાઈસ, ચલો બધા ઢોકળી ખાવા. તો ગાઈસ, ફાઇનલી અમારે થઈ ગયું છે જમવાનું પૂરું. દર્શના ભાભી તો બે રોટલા ખાઈ ગયા ગાઈસ.
બે નહીં, ત્રણ.
ઓ, બે નહીં ત્રણ. આમ જો, આ તે કેટલું ખાધું? એને તો એઠો કોદો તો હંમેશા. કોણ છું તો
મારા હસબન્ડ થાય મારા હાથમાં.
તાર હસબન્ડ ને બોલાય તો. ગાઈસ, આપણી થાળી તો એકદમ ખાલી, આપણે ખાઈ લીધું એટલે બધું પૂરું ફિનિશિંગ. અને ખાઈ પીને આપણે હવે સુઈ જવાનું છે.
એને બાસણ આવ્યા છે અઢી હજાર.
મસ્ત મજાનું એસી ફૂલ છે એટલે
એસી એસી હજાર.
લેવા બધા જાય છે પોતપોતાના ઘરે, ચંપલ ગોતે.
આવું પછી નિરાંતે.
એક બાઈક, દો, તીન, ચાર.
એટલે એમ તો કહું મૂકીને આવું એમ.
તમે ક્યાં જાવ કે તો મૂકીને તમારા મૂકવા આવે છે.
મૂકવા હા, એ આવે છે ને બેટા. લે, તારે માવો ખાવો છે ને?
લાય.
લાગે કે નીંદરમાં આવી દોઢ જણ કાકા ઊભા છે.
તો માવો તાર લઈ લેવા દે.
એને બ્લોક ચાલુ.
એને મજા નહીં ને. આવીએ બેન.
તાર નથી જવાનું?
તો શનિવારે ભરાય છે. હા, હેઠે શનિવારે ભરાય કા? હેઠે શનિવારે ભરાય ને આયા.
હા,
અહીંયા ભરાય, મેં અહીંયા આવી.
આપણે આવી છીએ અહીંયા સામે આ કોબરા.
પછી આમ પૈસા.